નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur જિલ્લા પંચાયત કચેરીના ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થયો હતો. આ ઘટના કચેરીઓ શરૂ થવાના સમયે બની હતી. સદનસીબે જાનહાની ટળી હતી. સ્લેબ ધરાશાયી થતા કચેરીના કર્મચારીઓ અને કામ અર્થે આવતા અરજદારોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. અગાઉ પણ જિલ્લા પંચાયતમાં પોપડા પડવાની ઘટનાઓ સામે આવી હતી. આ અંગે જિલ્લા પંચાયત કાર્યપાલક ઇજનેર એમ જે ઠાકોરે જણાવ્યું હતું કે લટકતા લટકતા બીમના છજાનો ભાગ પડ્યો છે. સ્ટ્રક્ચરમાં કોઈ મોટું નુકસાન થયું નથી. બીજા કોઈ ભાગમાં આવું હશે તો તેને ટૂંક સમયમાં તોડીને સરખા કરી દઈશું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જો કોઈને ઈજા થઈ હોત તો જવાબદારી અમારી જ હતી. આ ઇમારત આશરે પિસ્તાલીસ વર્ષ જૂની હોય હોઈ શકે છે. સપોર્ટની દિવાલો આટલી એટલી ડેમેજ નથી કે પડી જાય. છજાના ભાગને રિપેર કરાવી દેવામાં આવશે. ઠાકોરે ઉમેર્યું કે આ બિલ્ડિંગ તોડીને નવું બિલ્ડિંગ બનાવવાનું છે અને શિફ્ટિંગની પ્રક્રિયા ચાલુ છે. આ અંગે એક જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતમાં આજે જે સ્લેબ પડ્યો છે તેના કારણે કોઈ ઈજાઓ પહોંચી નથી, પરંતુ સતત ત્રીજી વાર આવી ઘટના બની છે. તંત્ર વહેલી તકે કોઈ પગલાં લે તેવી માંગ છે.
કોઈ જ એવું મેજર ડેમેજ નથી અને જે બીજા જે પણ હજી એવા વીક પોર્શન હશે, અમે એક બે દિવસમાં ટૂંક સમયમાં એને તોડીને સરખા કરી દઈએ.